નમસ્કાર બાપુ, શું નામ છે આપનું?
મારું નામ છે અશ્વિનરામ મહારાજ.
બાપુ, આજે કાર્યક્રમ શેના ઉપલક્ષમાં કઈ જગ્યાએ થઈ રહ્યો છે, પહેલા એની માહિતી આપો.
આજે આ કાર્યક્રમ ચાંદલોડિયા રણછોડનગર સોસાયટી, વિભાગ બીજો, ઘર નંબર 32, અશ્વિનરામ મહારાજના ઘેર અમારા પરમ પૂજ્ય સદગુરુ સંત શિરોમણી જયદેવ બાપાની નિર્વાણ તિથિ નિમિત્તે આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
કેટલામી નિર્વાણ તિથિ છે?
આજે આ બીજી નિર્વાણ તિથિ છે બાપાની.
જયદેવ બાપા કોણ થઈ ગયા અને એમના વિશે થોડી, એમના જીવન ચરિત્ર વિશે થોડી માહિતી આપો.
હા, જયદેવ બાપા અમારા સદગુરુ છે કે જેને સત્યની ખોજ કરી. એમના સદગુરુ મગનરામ મહારાજ, અને મગનરામ મહારાજ પાસેથી અમને સતબોધ મળ્યો કે જે સત્યની ખોજ કરવા માટે બાપા ઘણું ફર્યા. પછી એમ કરતાં કરતાં મગન બાપા મળવાથી એને જે સતબોધ થયો અને પછી એને જે લખ્યું કે નથી સમરણ સાધવું, શા માટે જપવા અજંપા જાપ, જયદેવ કે એવું જાણવું જેથી તરત ઓળખાય પોતાનું આપ. આવું જે પોતાની ઓળખનું જ્ઞાન લાખો લોકોને આપ્યું અને એના જે વિચારો છે બહુજન હિતાય અને બહુજન સુખાય, કે જેની અંદર ઝાઝા માણસનું હિત હોય, ઝાઝા માણસનું કલ્યાણ હોય, આવો રૂડો બધાને ઉપદેશ આપ્યો છે અને એ અધિકાર અમને આપેલ છે. તો અમે પણ આ એક નિર્વાણ તિથિ ઉજવીને ઘણા જીવોને બાપાના વિચારો દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવીએ છીએ.
તમારા દ્વારા બીજી શું શું સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે અને ધાર્મિક ઉત્સવ ઉજવાય છે?
અમારા દ્વારા અંધશ્રદ્ધા, કુરૂઢી, કુરિવાજ, પછી ઘણા આવરણોમાં આ જીવ ફસાઈ ગયો છે ઈશ્વરની ખોજમાં, તો એ બધા આવરણો દૂર કરીને એને પોતાની ઓળખ કરી આવે છે. ભાઈ તમે કોણ છો, ક્યાંથી આવ્યા, તમે ક્યાં જવાના? અને એક રૂડો માનવતાનો પાઠ આપીએ છીએ કે જેની અંદર એવા વિચારોનું સેવન થાય કે બહુજન હિતાય અને બહુજન સુખાય. પહેલાં તો પંચશીલનું પાલન આપીએ છીએ. દારૂ, જુગાર, ચોરી, જારી, જીવિસા, માંસાહાર નહીં કરવું. જે કાર્ય ભારત સરકારે બીડું ઝડપ્યું છે છતાં દારૂ બંધ નથી થતો, જુગાર.